અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદ એસએડબ્લ્યુના પોસ્ટર સાથે યાત્રા યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો યાત્રામાં જોડાયા હતા.
અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદના પોસ્ટર સાથે યાત્રા યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો યાત્રામાં જોડાયા હતા. ઈદે મિલાદના પર્વ પર કાનપુરમાં આઈ લવ મોહમ્મદના બેનર મુસ્લિમ સમાજ દ્વારા લગાવવામાં આવ્યા હતા, જે અંગે ત્યાંના સ્થાનિક પ્રશાસન દ્વારા બેનર લગાવવા મામલે વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ પોલીસે ખુલાસો કર્યો હતો કે જોકે ભારતભરમાં મામલે મુસ્લિમ સમાજે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા સર્વોદયનગરથી હાથમાં આઈ લવ મોહમ્મદના બેનર સાથે યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો યાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે નગરસેવક બખ્તિયાર ઉર્ફે બકો પટેલ, વસીમ ફડવાલા, તારીક શેખ, માજીદ પટેલ, મોહસિન મિર્ઝા, અકબર અલી શેખ, આકિબ મકેલ સહિત મુસ્લિમ આગેવાનો અને લોકો જોડાયા હતા. આ યાત્રા ત્રણ રસ્તા સર્કલ પર પહોંચતા પોલીસ દ્વારા યાત્રાને અટકાવવામાં આવતા થોડા સમય માટે માહોલ ગરમાયો હતો. જોકે મુસ્લિમ સમાજના લોકોએ પોલીસ સમજાવટ કરતા અંતે મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.